શ્રીમંત મહારાજ ગાયકવાડ દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી વિઠ્ઠલનાથજી મંદિર ખાતેથી આજે દેવપોઢી અગિયારસ નિમિત્તે દર વર્ષે પરંપરાગત શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. વર્ષોની પરંપરા મુજબ વડોદરાના રાજવી પરિવાર દ્વારા ભગવાનની પૂજા અર્ચના બાદ શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવી હતી. આ વખતે ઇંગ્લેન્ડમાં બનાવવામાં આવેલા સોના ચાંદીના રથમાં બિરાજમાન શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનની શોભાયાત્રા વડોદરાના રાજમાર્ગો પરથી નીકળતા ભક્તો ભગવાનના દર્શન કરીને ભાવુક બન્યા હતા. મંદિર પ્રશાસન દ્વારા ભગવાનની મંગળા આરતી સવારે ત્રણ વાગ્યે, શણગાર આરતી છ કલાકે અને રાજભોગ આરતી સાત કલાકે કરવામાં આવી હતી. તેમજ સાતથી સાડા આઠ કલાક દરમિયાન ચરણ સ્પર્શ તેમજ ચાંદલા વિધિ ભક્તોને કરવા દેવામાં આવી હતી અને ત્યારબાદ નવ વાગે શ્રી વિઠ્ઠલનાથજીની શોભાયાત્રા વડોદરાના રાજમાર્ગ ઉપર પ્રસ્થાન કરવામાં આવી હતી. આ શોભાયાત્રા કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચ્યા બાદ જ્યાં હરિહર ભેટની વિધિ સંપન્ન કરવામાં આવી હતી. આજે દેવપોઢી અગિયારસના દિવસે મોહરમ તાજિયાનો પણ પર્વ હોવાથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવી હતી. આ પ્રસંગે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય તેમજ મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા, ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, પૂર્વ સ્થાયી સમિતિ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, પૂર્વ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વડોદરા Congress સમિતિ શહેર અધ્યક્ષ ઋત્વિક જોશી તેમજ વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલર્સ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજે દેવ પોઢી એકાદશી નિમિત્તે વિઠ્ઠલનાથજીનો બસો પંદર પંદરમો વરઘોડો ગાયકવાડ પરિવારના પૂજન અર્ચન બાદ અત્યારે શહેરના રાજમાર્ગો પર ભક્તોને દર્શન આપવા નીકળી રહ્યો છે. ભક્તો આતુરતાથી જે વરઘોડાની રાહ જોતા હતા એ વરઘોડાના ભગવાનના દર્શન કરીને એમના આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા છે.